વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? સાચો જવાબ છે નાઇલ નદી. પૃથ્વી પરનું સૌથી મોટું જાનવર કયું છે? હા, સાચો જવાબ છે હાથી. ભારતની સૌથી મોટી હોસ્પિટલ ક્યાં આવેલી છે? સાચો જવાબ છે ગુજરાત. સાપનું ઝેર કયા રંગનું હોય છે? હા, સાચો જવાબ છે પીળા રંગનું. પીળું ગુલાબ ક્યાં જોવા મળે છે? સાચો જવાબ છે ભૂતાન. ભગવાન રામનો જન્મ ક્યાં થયો હતો? હા, સાચો જવાબ છે અયોધ્યા. કયા દેશમાં બે લગ્ન કરવા ફરજિયાત છે? સાચો જવાબ છે આફ્રિકા. ભારતને કયા વર્ષે સ્વતંત્રતા મળી હતી? સાચો જવાબ છે ઓગણીસો સુડતાલીસ. રંગમાં ભંગ પડવો મુહાવરાનો સાચો અર્થ શું છે? સાચો જવાબ છે બનેલું કામ બગાડવું. એક મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા આપે છે? સાચો જવાબ છે બસો ઈંડા. કયા જાનવરના દૂધમાંથી દવાઓ બનાવવામાં આવે છે? સાચો જવાબ છે શેરની. કયા પાકને પીળું સોનું કહેવામાં આવે છે? હા, સાચો જવાબ છે સોયાબીન. તાજમહેલ કઈ નદીના કિનારે આવેલો છે?
સાચો જવાબ છે યમુના. ચાઇલ્ડ કયા દેશનું રાષ્ટ્રીય વૃક્ષ છે? સાચો જવાબ છે તુર્કી. પૃથ્વી પરનો સૌથી કઠોર કુદરતી પદાર્થ કયો છે? સાચો જવાબ છે હીરો. દર્શક મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. મનુષ્યએ સૌથી પહેલા કયા પ્રાણીને પાળતુ બનાવ્યું? એ કૂતરાને, બી વાઘને, સી ગાયને કે ડી હાથીને? અમારી ચેનલને Like, Share, Subscribe કરવાનું ન ભૂલશો.